મળી રહી છે તે માહિતી પ્રમાણે જો ખાસ નજર કરવામાં આવે તો ભાવનગર શહેરથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઉત્તર સરદારનગર તરસમિયા વોર્ડના કોર્પોરેટર યુવરાજસિંહ ગોહિલનો વીડિયો છે તે સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. વાત કરીએ ખાસ ભાજપમાં પણ સભ્ય બનાવવાનો ટાર્ગેટ આપવામાં આવી રહ્યો છે અને તે લાગી રહ્યું છે, ખાસ ચાલુ કરવામાં પણ આવી રહ્યું છે. ગુજરાત ભાજપને પણ હાલ 2 કરોડ સદસ્યો બનાવવાનો જે ટાર્ગેટ છે તે આપવામાં આવ્યો છે અને જેના પગલે કેટલાક નેતાઓ પોતાને નીચે મોટી સંખ્યામાં સભ્ય બને તે સ્પર્ધામાં લાગ્યા હોય ત્યારે ખાસ શરમજનક ઘટના છે તે ખાસ સામે આવી રહી છે. વાત કરીએ જ્યારે સભ્યપદ માટે પણ રૂપિયા આપવાનો બનાવ છે તે પણ સામે આવી રહ્યું છે. આ ઘટના વારંવાર સામે આવતી હોય છે. ભાવનગર કોર્પોરેશનના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પોતે બોલી રહ્યા છે કે 100 સભ્યો બનાવો અને મારી પાસેથી 500 રૂપિયા લઈ જાઓ. પહેલા જુઓ આ વીડિયો એટલે તમને ખબર પડે કે શું છે સમગ્ર માહિતી, કે કેવી પોલ છે તે સામે ખુલીને આવી રહી છે. વીડિયો ભાજપના નેતા યુવરાજસિંહ ખાસ કહી શકાય એક યુવકને 500 રૂપિયા આપીને ઓફર આપી રહ્યા છે. ત્યારબાદ અન્ય મહિલાઓને પણ કેવી રીતે સભ્ય બનાવવામાં આવે તે શીખવી રહ્યા છે. વાત કરી ખાસ તેઓ મહિલાઓને બિંદાસ ઓફર પણ આપી રહ્યા છે કે તમારા મોબાઈલ થકી 100 સભ્યો બનાવો અને 500 રૂપિયા મારી પાસેથી લઈ જાઓ.
બીજી તારીખે દેશના યશસ્વી પ્રધાનમંત્રીને દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજીએ સભ્ય બનાવ્યા. ત્રીજી તારીખે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ માનનીય CR પાટીલજીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સભ્ય બનાવ્યા. ત્યાર પછી સમગ્ર જિલ્લા, મહાનગરો, વોર્ડ, બૂથ, શક્તિ કેન્દ્રોમાં ભારતીય જનતા પાર્ટીના બૂથથી લઈ અને શહેર સુધીના કાર્યકર્તાઓ સૌ કોર્પોરેટરથી લઈને સાંસદ સુધીના જનપ્રતિનિધિઓ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં પોતાના ઘરે ગલીઓમાં જઈને સદસ્ય બનાવી રહ્યા છે. એ રીતે ભાવનગરમાં પણ ખૂબ પરિશ્રમ કરી સૌ કાર્યકર્તાઓ, જનપ્રતિનિધિઓ બધા જ જુદા જુદા વિસ્તારોમાં ગલીએ ગલીએ જઈ અને ખૂબ સારી રીતે સદસ્ય નોંધણીનું કામ ચાલી રહ્યું છે. લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સદસ્ય બનવા માટે ખૂબ તત્પર છે. જેમના ઘરે જાય છે ત્યાં સારો આવકાર મળે છે, ચા પાણીનું પણ પૂછવામાં આવે છે. આ રીતે ભાવનગર મહાનગરમાં ખૂબ સારી રીતે અભિયાન ચાલી રહ્યું છે. મારી જાણ મુજબ ગઈકાલે 90,000 કરતાં વધારે સદસ્યો ભાવનગર મહાનગરમાં નોંધાઈ ચૂક્યા છે. આજે જે વાત મને પૂછવામાં આવી, હું બહાર હતો, લગભગ 3 વાગે તમારા મિત્રો.